રાજકોટમાં રિલાયન્સ લાઇફ ઇન્સ્યોરન્સ પોલિસીના નામે છેતરપિંડી થયાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો, જેમાં આશાબેન હીરપરા નામના મહિલાએ પોલીસ અને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી છે અને પોલીસમાં પણ ફરિયાદ કરી અને જણાવ્યું હતું કે હજુ સુધી પૈસા પરત કરવામાં આવ્યા નથી. ગિફ્ટના નામે પતિ પત્નીને બોલાવવામાં આવ્યા હતા અને પ્રેગ્નેન્ટ હોવાથી પ્રેગ્નન્સી પોલિસીનું આપવાનું કહી અને અત્યાર સુધીમાં રૂપિયા એકસઠ હજાર લઈ લીધા છે અને બાદમાં પોલીસમાં પણ આવ્યું નથી અને આ બાબતે રૂપિયા પરત કરવામાં આવે તેવી ફરિયાદ દ્વારા માંગ કરવામાં આવી હતી. ત્યારે ઇન્સ્યોરન્સ કંપનીના મેનેજર અમિનાશ દેસાઈ અને સામિયા દેસાઈ સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારી અને ફ્રોડની ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
પટેલ છે અને હું અત્યારે હાલમાં પાંચ વર્ષથી રાજકોટમાં રહું છું. હું સુરતની, જન્મ છે મારો સુરતમાં અને મારા મેરેજ પછી હું રાજકોટ રહું છું. અને જે વ્યક્તિએ મને ફોન કરેલ હતો કે આમાં ગિફ્ટ મળશે, એ વ્યક્તિ મારી ફ્રેન્ડ હતી. બે હજાર વીસમાં રાજકોટમાં મારી સાથે રહેવા આવેલ હતી, જે દિલ્હીથી આવી હતી. અને મારી ફ્રેન્ડ હતી, એમને ખબર હતી કે હું પ્રેગ્નન્ટ છું, તો મને એમણે બોલાવી હતી ફોન કરીને કે અમારી કંપનીમાં પોલિસી મળે છે, તમે આવો અને તમને એમાં ફાયદા મળશે. તો અમે ત્યાં ફોન આવતા ગયેલ અને પછી એમણે અમને ત્યાં બંને હસબન્ડ વાઈફને બોલાવ્યા હતા કે તમે ટાઈમ લઈને આવજો બે ત્રણ કલાકનો. અમે અમારા અનુકૂળતા મુજબ ટાઈમ લઈને ગયા તો અમને એવું સમજાવ્યું હતું કે તમે પ્રેગ્નન્ટ છો તો પછી તમને આટલા ફાયદા મળશે, હોસ્પિટલના ફાયદા મળશે. અમને પોલિસી આપી, જેનું નામ છે રિલાયન્સ લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે, જે ગોંડલ રોડ ઉપર કાયદેસર ચલાવે છે. અને અમને કીધેલું હતું કે ફેમિલીની પોલિસી છે. મારા હસબન્ડનું નામ, મારા જે સમયે પોલિસી કરાવી તે સમયે મારો આઠમો મહિનો હતો, એટલે મારા આવનારા બાળકનું પણ ભવિષ્યમાં ગમે ત્યારે કોઈ પણ દવાખાનાનો ખર્ચ હશે, તમારો ખર્ચ હશે, કાંઈ પણ હશે તો તમને બધી બધી વસ્તુ, દવાખાનાની બધી સેવા તમને ત્યાંથી ફ્રીમાં મળશે. એટલે અમને આ કહીને પોલિસી આપેલ ફેમિલીમાં અને અમે પોલિસી લીધેલ, જેનું પહેલું અમાઉન્ટ ત્રીસ હજાર એકત્રીસ હજાર પાંચસો કેશ પેમેન્ટ આપવાનું હતું, જે અમે ક્રેડિટ કાર્ડથી આપેલ હતું. અને પછી અમારે એક વર્ષ પછી જે મહિને મહિને પેમેન્ટ આપવાનું હતું, એ પેમેન્ટ પણ અમારું ખાતામાંથી એક સાથે કાપી લીધેલ છે, જે અમે એને પહેલાં કીધું હતું કે મહિને મહિને કાપે.